કરજણ મોટી કોરલ અને કરજણ ડભોઈ પેસેન્જર ટ્રેન ફરી શરૂ કરવા માંગ. પશ્ચિમ રેલવે વડોદરા ડીઆરએમને લેખિત રજૂઆત. કરજણથી મોટી કોરલ તેમજ કરજણથી ડભોઈ વચ્ચે પેસેન્જર ટ્રેન ફરી શરૂ કરવામાં આવે તેવી માંગ સાથે પશ્ચિમ રેલવે વડોદરા ડીઆરએમ ઓફિસે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ મિનેશ એડવોકેટ પશ્ચિમ રેલવે વડોદરાના અધિકારીશ્રીને લેખિત રજૂઆત કરી હતી. રજૂઆતમાં જણાવ્યા મુજબ, મિયાગામ કરજણથી મોટી કોરલ પેસેન્જર ટ્રેન વર્ષો સુધી નિયમિત રીતે ચાલતી હતી અને તે વિસ્તારના અનેક ગામોના લોકો માટે આશીર્વાદ સમાન હતી. આ પેસેન્જર ટ્રેન દ્વારા વિદ્યાર્થીઓ અભ્યાસ માટે, નોકરિયાત વર્ગ રોજગારી માટે, ખેડૂત અને વેપારી વર્ગ દૈનિક અવરજવર માટે અને સરળતાથી મુસાફરી કરી શકતા હતા. પરંતુ કોરોના કાળ દરમિયાન કરજણ મોટી કોરલ પેસેન્જર ટ્રેન બંધ કરી દેવામાં આવી હતી, જે આજ દિન સુધી ફરી શરૂ કરવામાં આવી નથી. ટ્રેન બંધ રહેવાને કારણે વિસ્તારના અનેક ગામોના લોકો મુશ્કેલી ભોગવી રહ્યા છે. લોકોને જીવના જોખમે ખાનગી વાહનોમાં મુસાફરી કરવી પડી રહી છે અને સ્થાનિક ધંધા રોજગાર પર પણ તેની માઠી અસર પડી રહી છે. ઉલ્લેખનીય છે કે મિયાગામ કરજણથી ડભોઈ નેરોગેજ લાઇન પર છેલ્લે તારીખ 15મી જુલાઈ 2018ના રોજ છેલ્લી સીટી વાગી હતી. ત્યારબાદ નેરોગેજ લાઇનને બ્રોડગેજ લાઇનમાં પરિવર્તિત કરવામાં આવી છે. બ્રોડગેજ લાઇનનું કામ પૂર્ણ થયાને 2.5થી 3 વર્ષ જેટલો સમય વીતી ગયો હોવા છતાં હાલ માત્ર માલગાડીઓની અવરજવર થાય છે અને પેસેન્જર ટ્રેન હજુ સુધી શરૂ કરવામાં આવી નથી. આથી મૂળ નિવાસી એકતા મંચ દ્વારા જાહેર જનતાના વિશાળ હિતમાં મિયાગામ કરજણથી મોટી કોરલ અને મિયાગામ કરજણથી ડભોઈ પેસેન્જર ટ્રેન વહેલામાં વહેલી તકે ફરી શરૂ કરવામાં આવે તેવી મજબૂત માંગ ઉઠાવવામાં આવી છે.
આ શું રજૂઆત લઈને આવ્યા?
રજૂઆત કરજણ તાલુકાના સ્થાનિક લોકોના હિતમાં એક અગત્યની રજૂઆત આજરોજ વડોદરા પ્રતાપનગર રેલવેની જે મુખ્ય ઓફિસ છે ત્યાં આગળ આવ્યા છે. એમાં અમારી રજૂઆત આજની એ છે કે કરજણથી મોટી કોરલની પેસેન્જર ટ્રેન કે જે ત્યાંના રોજિંદા લોકો માટે એક આશીર્વાદરૂપ એ ટ્રેન હતી, પરંતુ જ્યારે દેશની અંદર કોરોના કાળ થયો ત્યારથી એ ટ્રેન બંધ કરવામાં આવી છે. આજ દિન સુધી એ ટ્રેન ચાલુ કરવામાં આવી નથી, જેના કારણે ત્યાંને સ્થાનિક જનતા એ ટ્રેન બંધ થવાના કારણે વિદ્યાર્થી વર્ગ, નોકરિયાત વર્ગ, દૈનિક અપડાઉન કરતા લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. બીજી વસ્તુ, બીજી રજૂઆત એ છે કે કરજણથી ડભોઈની જે ટ્રેન, પેસેન્જર ટ્રેન ચાલતી હતી તે બ્રોડગેજમાં પરિવર્તન કરી છે. એનું કામ લગભગ આજથી 2.5-3 વર્ષ પહેલાં પૂર્ણ થઈ ગયું છે. એ ટ્રેક પરથી માલગાડી પસાર થાય છે, પરંતુ પેસેન્જર ટ્રેન ચાલુ કરતા નથી. તે હવે અમારી એક માંગણી છે કે ડભોઈથી કરજણ વચ્ચે જો એ ટ્રેન ચાલુ થઈ જાય પેસેન્જર ટ્રેન, તો વિદ્યાર્થી વર્ગને, નોકરિયાત વર્ગને એ ટ્રેનથી ઘણો ફાયદો થાય એવો છે. એવી આજરોજ અમારી રજૂઆત હતી અને જે તે અધિકારીએ આશ્વાસન અમને આપ્યું છે કે ટૂંક સમયની અંદર એ પ્રોસિજર ચાલુ છે, પ્રપોઝલ મૂકેલું છે અને થોડા સમયમાં આ બાબતનું નિરાકરણ આવશે અને ટ્રેન ચાલુ થશે.
શું નામ આપનું?
મિનેશ એડવોકેટ.